નમસ્કાર દોસ્તો, મૂળ ઇન્દોરના અને હાલ મેઘાલયમાં શિલોંગની અંદર ગાયબ થયેલી સોનમ છે તે મળી આવી છે અને રાજાની હત્યા થઈ છે. આ તમામને જાણકારી છે અને સોનમની ધરપકડ થઈ છે એ પણ તમામને ખબર છે. પરંતુ આજે વાત કરીશું રાજા અને સોનમના લગ્ન પહેલાં શું થયું હતું, રાજા અને સોનમની સગાઈ પહેલાં શું થયું હતું અને સોનમની લાઈફમાં કોણ કયા સમયે પહોંચ્યો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste gir. મધ્યપ્રદેશના ઇન્દોરમાં સોનમ છે તે રહેતી હોય છે અને તેનો જે હાલમાં જેની સાથે લગ્ન થયા હતા તે રાજા રઘુવંશી છે, એ પણ ત્યાં ઇન્દોરનો જ રહેવાસી છે. રાજા રઘુવંશી છે તેને ટ્રાન્સપોર્ટના બિઝનેસ હતો અને આ બંને કપલ છે તેના 11 મે 2025ના રોજ લગ્ન થયા હતા. લગ્ન થયા બાદ સોનમ છે તે પોતાના પિતાના ઘરે જતી રહી હતી. ત્યારબાદ તે ફરી અહીંયા પર આવી હતી. આ પરિવારને તેના બ્રાહ્મણે એવું કીધું હતું કે 5 જૂન સુધી આ લોકોને ઘરની બહાર ન જવા દેવામાં આવે, જેના કારણે તમામ પ્રોગ્રામ છે તે કેન્સલ હતા બહાર જવાના. પરંતુ સોનમ છે તે અચાનક આના ઘરે આવે છે, મતલબ કે પોતાના સસુરાલમાં 18 મેના રોજ આવે છે. તે ઉત્તરાખંડ અને મેઘાલય જવાની વાત કરે છે, રાજા ના પાડે છે, છતાં તેણે 2 ટિકિટ કરાવી લીધી હોય છે. આ જે ચક્રવ્યૂહ છે તે ભૂતકાળમાં ગોઠવાઈ ચૂક્યું હતું. આ જે સાજિશ છે તે રચવામાં આવી હતી. એ પહેલાં એ વાત કરી લઈએ કે આના મૂળિયા છે તે ક્યાં નખાયા હતા અને લગ્ન પહેલાં શું થયું હતું. આ જે સોનમ છે તેના પિતા દેવી રઘુવંશી નામ છે તેનું, અને તેને એક પ્લાયવુડની નાની એવી કારખાનું છે, ફેક્ટરી છે, આ કંપની છે. આ જે દેવી રઘુવંશી છે તેને લકવો થયો હોય છે, જેના કારણે તે વધુ પડતો સમય છે તે કંપની નહીં પરંતુ પોતાના ઘરે હોય છે. તેનો દીકરો ગોવિંદ છે, મતલબ કે સોનમનો ભાઈ, એ આ કંપનીને સંભાળતો હતો. આ કંપનીની અંદર આ જે સોનમ છે તે એચઆરની હેડ હતી, મતલબ કે તે પણ કંપનીએ જતી હતી અને ત્યાં જોબ કરતી હતી. અને આ જ કંપનીની અંદર રાજ કુશવાહ, જે આ હત્યાકાંડમાં માસ્ટર માઇન્ડ માનવામાં આવે છે, આ રાજ કુશવાહ છે તે આ સોનમના પિતાની કંપનીમાં કામ કરતો હોય છે, તેનો કર્મચારી હોય છે. સોનમ અને રાજ કુશવાહ વચ્ચે એ દોસ્તી થાય છે અને એ દોસ્તી છે ત્યારબાદ પ્રેમમાં બદલાઈ જાય છે. તે એકબીજાને પ્રેમ કરવા લાગે છે અને તે એકબીજા માટે પાગલ બની ચૂક્યા હોય છે. પરંતુ આની ભનક છે એ દેવી રઘુવંશી કે તેના ભાઈ, તેનો દીકરો ગોવિંદ રઘુવંશી છે તેને નહોતી ખબર. અને આ લોકોના સમાજની અંદર જ્યારે રામનવમીનો તહેવાર હતો ત્યારે એવું કહેવાય છે કે ભંડારો લાગે છે. આ ભંડારાની અંદર એક બુક છે તે પ્રકાશિત થાય છે. મતલબ કે જે લોકોના લગ્ન કરવાના હોય, જેની સગાઈ ન થઈ હોય, એવા લોકોની ચિઠ્ઠી છે નામની, એનું એડ્રેસ છે, એના ફોન નંબર છે, તમામ એ બુકની અંદર છપાય છે. અને આ લોકોએ રામનવમીના દિવસે એ સોનમના પરિવારે છે ત્યાં ચિઠ્ઠી છે ત્યાં રાખી હતી, જે છપાઈને આવી હતી, એક આખી બુક્સ છપાઈને આવી હતી. અને આ જ રીતે સામે જે પક્ષ છે, મતલબ કે સોનમનો પતિ રાજા રઘુવંશી, તેના પરિવારે આવી ચિઠ્ઠી આપી હતી. તો આખું સમાજનું એક લિસ્ટ હોય છે, એ લિસ્ટમાં કોણ કેટલી ઉંમરનું છે, શું કરે છે, કેવું લાગે છે, એનો પરિવાર કોણ છે, એના મોબાઈલ નંબર, એડ્રેસ બધું જ લખેલું હોય છે, જેથી કરીને એકબીજા મળી શકે, એકબીજા સાથે વાતચીત કરી શકે ને એકબીજા સાથે સગાઈ થઈ શકે. તો કંઈક આ રીતનું હતું. સોનમ છે તેના પરિવારને જ્યારે આ બુક મળી ત્યારે એને આ નામોની લિસ્ટમાં રાજા રઘુવંશીના નામ જોવા મળ્યું અને આ બંને પરિવારો છે તેની વાતચીત શરૂ થાય છે અને આ સોનમની સગાઈ છે તે રાજા રઘુવંશી સાથે કરી દેવામાં આવે છે. સોનમને આ પસંદ ન હતું, છતાં પણ તેની સગાઈ કરી દેવામાં આવે છે. સોનમે કેમ વિરોધ ન કર્યો અને વિરોધ કર્યો હતો કે કેમ તેના હજી ખુલાસા નથી થયા. આ સગાઈ થયા બાદ આશરે 3 મહિના પહેલાંની આ વાત છે. ત્યારબાદ લગ્નની તારીખ નક્કી કરવામાં આવે છે. 11 મે 2025ના આ તારીખ છે તે નક્કી થાય છે અને 11 મે 2025ના રોજ તેના લગ્ન થાય છે. બીજી તરફ તેનો આશિક જે છે, તેનો પ્રેમી છે રાજ કુશવાહ, તેને પણ આ ગમતું નહોતું, કારણ કે તેને સોનમના લગ્ન થાય તે પસંદ નહોતું અને ન તો સોનમને રાજા પસંદ હતો, કારણ કે સોનમને રાજા જ્યારે કોલ કરતો હતો ત્યારે સોનમ તેને જવાબ નહોતી આપતી. આ વાતની જાણકારી રાજાએ પોતાની મમ્મીને કહી હતી કે સોનમ છે તેને મારામાં ઇન્ટરેસ્ટ નથી. ત્યારબાદ રાજાની મમ્મીએ સોનમ સાથે વાત કરે છે તો સોનમ બહાનો કરે છે કે હું કામમાં હતી. ત્યારબાદ આ બંને વચ્ચે ટેલિફોનિક વાતચીત શરૂ પણ થાય છે. એટલું જ નહીં, રાજા સોનમને લઈને થિયેટરમાં મૂવી જોવા જવાનો હોય છે, પરંતુ સોનમની મા છે તેને ના પાડે છે કે અમારા વિસ્તાર, અમારા ઘરમાં એવું કંઈ નથી કહેતા, અમે અમારી છોકરીને ના મોકલીએ મૂવી જોવા માટે, એ અમને પસંદ નથી. આ વાત થઈ હતી, પરંતુ આ લગ્ન છે તે ચૂપચાપ રીતે સોનમ છે તે રાજા સાથે આખરે કરી લે છે.
લગ્ન કરી લેવામાં આવે છે અને લગ્ન કર્યા બાદ તે અહીંયાથી પરત પોતાના પિતાના ઘરે જાય. લગ્ન પૂર્ણ થયાના 2 દિવસ બાદ 2 દિવસ આવે છે અને ત્યારબાદ પોતાના બાપાના ઘરે જાય. ત્યાં આ સોનમ છે તે રાજ કુશવાહની સાથે એક જબરજસ્ત પ્લાન બનાવે છે. આ પ્લાન હતો રાજાને ઘરની બહાર કાઢવાનો, રાજાને ફરવા લઈ જવાનો, રાજાને હનીમૂન માટે લઈ જવાનો. અને કંઈક આ પ્લાનમાં આ સાજિશ મુજબ આવું જ કંઈક બન્યું. રાજાની ઘરે છે તે 18 તારીખે આ સોનમ છે તે અચાનક ખાબકી જાય છે અને તે તેને ફરવા જવા માટે કહે છે, હનીમૂન જવા માટે કહે છે. સૌપ્રથમ રાજાના પરિવારે એવું કીધું હતું કે કાશ્મીર જવું હતું, પણ કાશ્મીરની સ્થિતિ પહેલગામની ઠીક નહોતી, તેના કારણે આખરે આ મેઘાલયનો પ્લાન બનાવે છે. તે પહેલાં ઉત્તરાખંડનો પણ પ્લાન હતો, પરંતુ પ્લાન છે તે સોનમ અને રાજ કુશવાએ ઘેડ્યો હતો અને તેના કારણે જ રાજા છે તેને ક્યાં જવું એ રાજાએ નક્કી નહોતું કરવાનું, એ સોનમ અને રાજ કુશવાએ નક્કી કરવાનું હતું. સોનમે 2 ટિકિટ બુક કરી લીધી હતી. રાજાની ઈચ્છા નહોતી, રાજાનો પરિવાર ના પાડતો હતો, છતાં પણ રાજાને જવું પડ્યું અને સાથે રાજાએ ચેન ગળામાં રાજાના હતું તે ચેન પહેરવાની તેની મમ્મીએ ના પાડી હતી, પરંતુ સોનમે તેને ચેન પહેરવાનું કીધું હતું. ત્યારબાદ રાજા અને સોનમ છે તે 20 તારીખની આસપાસ કામાખ્યા દેવી માટે નીકળે છે. ત્યાંથી તે શિલોંગ જાય છે, ત્યાં 2 દિવસ ફરે છે અને આખરે 23 તારીખનો એ દિવસ આવે છે. એ તેની સાથે ગાઈડ હોય છે. આ ગાઈડની પોલીસે હાલમાં પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે જ્યારે રાજા અને સોનમ છે તે ફરતા હતા ત્યારે તેની સાથે 3 લોકો પણ હતા અને સોનમ છે તે પાછળ ચાલતી હતી. અને આ 3 લોકો જ્યારે છેલ્લો દિવસ તેને જોયા ત્યારે કે આ 3 લોકો છે તે રાજાની સાથે કંઈક વાત કરતા હતા અને તે આગળ જતા હતા. આ ટર્નિંગ પોઈન્ટ હતો પોલીસ માટે. રાજાને 23 તારીખે આ તમામ લોકો છે તે પતાવી દે છે. રાજ કુશવાહા છે તે પ્લાન મુજબ ઓલરેડી પહેલેથી જ શિલોંગ પહોંચી ચૂક્યો હતો. સાથે જ તેણે પોતાના 2 મિત્રો ને પણ એણે સોપારી આપી હતી અને આ બંનેનું નામ છે વિશાલ ચૌહાણ અને આકાશ રાજપૂત. આ બંને છે એમાં 2 જણા યુપીના છે, એક જણો યુપીનો છે અને 2 મધ્યપ્રદેશના છે. આ ત્રણેય લોકો ત્યાં પહોંચી ચૂક્યા હતા અને ત્યાં રાજાને ખતમ કરવાનો પ્લાન ઘડાઈ ચૂક્યો હતો. આમાં એક આનંદ નામનો વ્યક્તિ પણ છે જે હજુ પણ ફરાર છે અને હજુ પણ આમાં અન્ય કેટલા નામો હશે એ પોલીસ ખુલાસા કરશે. પરંતુ રાજાને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેને ખાઈમાં રાજ કુશવાહા માસ્ટર માઇન્ડ છે આ પ્લાનનો. આ રાજ કુશવાહા અને તેના મિત્રો છે જે આકાશ અને વિશાલ તે તેને ખાઈની અંદર ધકેલી દે છે. આનંદ પણ સાથે હોય છે, એ અત્યારે ફરાર છે. રાજાનું મોત થાય છે, તેની ડેડ બોડી મળે છે. બીજી તરફ સમગ્ર દેશવાસીઓ આ સોનમની માટે દુઆ કરતા હતા કે સોનમ જીવતી મળી જાય, કારણ કે જીવતા મળવાના ચાન્સ ઓછા હતા. એવું હતું કે બાંગ્લાદેશમાં તસ્કરી થઈ હોઈ શકે છે.
આખરે સોનમની લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી ઇન્દોર પોલીસ અને શિલોંગ પોલીસ, પરંતુ આ ત્રણ વ્યક્તિ છે જેની પોલીસે ધરપકડ કરી લીધી છે. વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને રાજ કુશવાહ, આ ત્રણેયને પોલીસે પકડી લીધા છે. અને બીજી તરફ આ ગત રાત્રે આ જે સોનમ છેલ્લા 15-20 દિવસથી ગાયબ હતી એ અચાનક વારાણસી ગાઝીપુર હાઈવે પર એક ઢાબુ આવેલું છે, કાશી ચાય જાયકા. આ કાશી ચાય જાયકા નામનું આ ધાબુ છે, ત્યાં રાતે 11 વાગે પહોંચે છે. એ બ્લેક નીચે પેન્ટ પહેર્યું હોય છે, વાળ વેરવિખેર હોય છે અને એકલી ત્યાં પહોંચે છે. એ સમયે ધાબા ઉપર ધાબાનો માલિક છે સાહિલ યાદવ ત્યાં બેઠો હોય છે અને તે તેને રિક્વેસ્ટ કરે છે કે તેમને એક ફોન કરવા દેવામાં આવે. સાહિલ છે તે રાત્રિના સમયે એકલી છોકરી હોય જેના કારણે એને ફોન આપે છે. એ પોતાના ભાઈ ગોવિંદને ત્યાંથી ફોન લગાવે છે અને વિડીયો કોલમાં વાત કરે છે. ત્યારબાદ ગોવિંદનો ફોન છે તે ફરી વખત સાહિલને આવે છે કે એ જે બેઠી છે એ મારી બહેન છે અને તેનું નામ સોનમ રઘુવંશી છે. આના કારણે સાહિલ છે તે ઓળખી ચૂક્યો હતો કે હાલમાં જે ગાયબ થઈ છે આ એ જ છોકરી છે. ગોવિંદ છે તે સાહિલને રિક્વેસ્ટ કરે છે કે તેને કોઈ પણ કાળે ના જવા દેતા, તેને ત્યાં ધ્યાન રાખો, હું પોલીસને કોન્ટેક્ટ કરું. ગોવિંદ પોલીસનો કોન્ટેક્ટ કરે છે અને આ ગાજીપુરની પોલીસ છે ત્યાં રાત્રિના સમયે લગભગ 2:30 વાગે પોલીસ ત્યાં પહોંચે છે અને આ જે સોનમ છે તેને લઈ જઈને સૌપ્રથમ હોસ્પિટલમાં સારવાર કરાવે છે અને ત્યાંથી આ સોનમને મહિલાઓને રાખવાની એક જગ્યા છે ત્યાં સંભવન સ્ટોપ કરીને એ જગ્યા છે, આ જગ્યા ઉપર આ સોનમને રાખે છે. બીજી તરફ રાત્રિના સમયે મેઘાલયની પોલીસ અને ઇન્દોરની પોલીસની ગાડી છે તે પણ અહીંયા પર આવવા માટે, ગાજીપુર આવવા માટે રવાના થઈ જાય છે, કારણ કે તેને સોનમનો કબજો લેવાનો હતો. જે પૂછપરછ કરવાની હતી એ મેઘાલય પોલીસ કરવાની હતી, જેના કારણે તેને મેઘાલય લઈ જવામાં તે પોલીસ છે તે રવાના થાય છે. બીજી તરફ વહેલી સવારે આ મેઘાલયના ડીસીપીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેણે કીધું હતું કે 3 આરોપીઓને તેઓએ દબોચી લીધા છે. હજુ પણ એક આરોપી આનંદ નામનો છે તે ફરાર છે, 2 આરોપી એમપીના છે અને એક આરોપી છે તેને યુપીથી પોલીસે પકડી લીધો છે તેવું પોલીસે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કીધું છે. હવે આપણને જણાવી દઈએ કે આ જે સોનમ છે તેણે અને તેનો આશિક રાજ કુશવાએ આ માસ્ટર પ્લાન બનાવ્યો હતો, પરંતુ આખરે સોનમ છે તેને જાણ થઈ ગઈ કે તેને હવે પોલીસ છોડશે નહીં. આખા રાજ્ય, બે રાજ્યની પોલીસ તેને શોધી રહી છે, દેશભરના લોકો છે તે તેને શોધવાની માંગ કરી રહ્યા છે. બીજી તરફ તેના 3 સાથી પકડાઈ ચૂક્યા હતા. પોલીસનું હજુ પણ કહેવું છે કે પૂછપરછ જ્યારે પૂરી થાય અને આમાં વધુ ઝટકા લાગે તેમ છે, વધુ ખુલાસા થાય તેમ છે, કારણ કે આમાં આરોપીઓની સંખ્યા પણ વધી શકે છે.
બીજું એ કે આ જે છોકરી છે સોનમ, તેના પિતા છે તે માનવા તૈયાર નથી કે તેની દીકરીએ આ ષડયંત્ર કર્યું, આ સાજિશ રચી છે. પરંતુ તેના પિતાનું કહેવું છે કે પોલીસ છે તે તેની દીકરીને ફસાવી રહી છે. સવાલ એ છે કે હવે પોલીસ શું ખુલાસા આ મુદ્દે કરે છે એ જોવું રહ્યું. પરંતુ હાલ જે દેશની સ્થિતિ થઈ રહી છે, હાલ જે દેશમાં આવા ખબરો સામે આવી રહી છે કે કોઈ મહિલા છે તેણે તેના આશિક સાથે મળીને તેના પતિને કાપીને ડ્રમમાં ભરી દીધો, અન્ય મહિલાઓ છે, તો કંઈક દેશમાં લગ્ન પછીની સ્થિતિ છે તે આ માનસિકતા છે આ જે લોકોની અંદર, આ ખાસ કરીને યુવતીઓની અંદર તે વધી રહી છે આવી માનસિકતા. અનેક લોકોના લગ્ન થાય છે અને લગ્નના અમુક દિવસ બાદ જ એ વ્યક્તિની હત્યા કરી નાખવામાં આવે છે. એના પરિવાર ઉપર શું વીતતી હશે, એના માતા પિતા ઉપર શું વીતતી હશે, આ લોકોને કોઈ દયા નથી. બસ તે તેના પ્રેમીને પામવા માટે આવી સાજિશો કરે છે અને આવા નિર્દોષ લોકો છે તેને મોતને ઘાટ ઉતારે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.